સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક 18 વર્ષના યુવાનને કરંટ લાગતા મોતને ભેટ્યો છે, જેને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. વાત કંઈક એમ છે કે 18 વર્ષનો યુવાન ભેસ્તાન વિસ્તારમાં સનસાઇન સોસાયટીમાં રોલ પોલીસના ખાતામાં કામ કરતો હતો અને અચાનક આશીષનો હાથ મશીન પર લાગી ગયો હતો અને મશીનમાં કરંટ આવતો હોવાથી આશીષને કરંટ લાગ્યો હતો, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આશીષના મોતને પગલે પરિવારજનો ભાંગી પડ્યા છે. બે બહેનો અને માતા પિતા આશીષના મોતને પગલે શોકમાં ગરકાવ થઈ ગયા છે. ખાતામાં સાથે કામ કરતા અને પરિવારના લોકોએ આશીષ માટે ન્યાયની માંગ કરી છે અને ખાતા માલિક સહાય કરે તેવી માંગ કરી છે.
अनंत सिंह राजपूत। घटना मतलब भेस्तान में एक छोटा खाता है, वो मशीन पे काम कर रहा था, उसका उंगली मशीन पे लगा, करंट उतरा और वो उसमें एक्सपायर कर गया। मरने वाले का नाम आशीष कौल है और उसकी उम्र लगभग 17-18 साल है। उसके परिवार में उसकी दो बहनें हैं, माता है, पिता है। मांग क्या है, अभी उसका उम्र 18 साल था, वही एक सहारा था उसका। माँ बाप लाचार है, कोई सहारा नहीं है। तो हमारा यही है कि सेठ मतलब उनको ज्यादा से ज्यादा जितना सहयोग कर सके वो सहयोग करे। दोनों बहनों की शादी करना बाकी है। पूरी जिम्मेदारी आशीष के ऊपर थी।
Bureau report, S24 News, Surat.